あ! গোণ্ডলোল গোণ্ডল নকৰি বোলো লালপা એ એમાં એવું છે ભાઈ કે તારો કે વિડીયો ગ્રુપમાં આવ્યો એ છે હા હા મને ફોને આવે છે હા હવે એમાં છે હું આમાં જે છે તમને તો ખબર છે હું તમારી આર એક મોટો થયો છું હા મારે ક્યારેય તમે મને પર્સનલી ઓળખો છો ગામે ઓળખે છે હા તો હું કઈ પ્રકારનો લેખ દઈશું આપણે જે અશ્વિતા આંદોલન થયું રૂપાલા વિશે જે તે કઈ હતું એમાં એ વખતે તમને ખબર નહિ કે મેં મારા પોતાના પૈસા નું બેનર છપાયું તમે જાણો છો ભાવનગર કૃષ્ણ બે થી ત્રણ પેજ વાંચું છું મારી પાસે બુકે છે પણ એ જે તે હું મારાથી જે ઉતાવળ માં જે બોલાઈ ગયું છે ને માત્ર મારો કેવાનો થી માત્ર ને માત્ર જયરાજ સિંહ ગણેશ ગોંડલ વિશે હતું પણ એ વિડીયો જે તે વાયરલ થયો ને લોકો તમારા ક્ષત્રિય સમાજ ને એવું લાગ્યું કે આ ને ટાર્ગેટ કરે સમાજ પણ હકીકત માં દિલ થી મારો એવું કોઈ એવું મનમાં હેતુ જ નતો સમજે એ વાત તારી હાચી છે અને હું શું ભાઈ જો ન્યાય માટે તો ગમે વરણ હોય ગમે આંદોલન એ કર્યા કે ગમે બરાબર હા હા અને બધા એવું લાગ્યું કે ભાઈ તે આખા સમાજ વિશે ગીતુ છે સમજો ભાઈ હા હું સમજી ગયો તમારી વાત દરબાર પણ મેં હકીકત માં માતાજી ના સોગંદ ગાઉ છું મારે ગુરુદેવ ખોડિયાર ના મેં સમાજ ને ટાર્ગેટ નહોતો કર્યો માત્ર બે વ્યક્તિ ને કર્યો તો અમારો વિરોધ માત્ર બે વ્યક્તિ સાથે છે બીજો કોઈ વ્યક્તિ નથી સમાજ સાથે કંઈ લેવા દેવા અમારે છે નહીં કેમ કે તમને ખબર જ છે કે હું ક્યારેય આ વસ્તુ માં હું ક્યારેય આવી રીતે કોઈ ની સામે પડતો નથી તમને ખબર જ છે મારી

તો જો લાલભાઈ હકીકત માં મને ખબર છે જે તે ભૂલ થઈ છતાં ક્ષત્રિય સમાજ ને કોઈ પણ મારથી ખોટું લઈ ગયું દિલ થી માફી છું મારાથી જે પણ ભૂલ માં પણ કદાચ નીકળી છે મારો માત્ર ને માત્ર બે વ્યક્તિ પ્રત્યે જેવી વાત હતી કે આ બે વ્યક્તિ આવી રીતે છે બરોબર પણ છતાં એવું કદાચ થયું હોય તો હું દિલ થી બાકી સમાજ ની માફી માંગુ છું ભાઈ આપડે એવું સમજ કે નતું યાર તો ભાઈ મેં બે ત્રણ વાત કરી ભાઈ બનતા નથી એ પણ કદાચ કઈ બોલાઈ ગયું હોય ને કોઈને કઈ સમજવામાં ફેર થતું હોય હું એમ નિયમ કે વાતચીત કર લે એમાં હું છે ઓર્કિડ અવત એટલે આપણે કે બીજા ફોનાતક ભાઈ તમારા ગામના છે આ આ ભાઈ આ હા એ તો એક બીજા ના કોન્ટેક્ટ હોય ને એટલે થતું હોય તો છતાંય તમે ગ્રુપ ગ્રુપમાં માં કઈ વાત કરો છો એવું કઈ છે નહીં ના ના કાઈ વાંધો નહીં હારું આ